અંકલેશ્વર હાઈવે પર ભાડાની ઓફિસમાં ચાલતા જુગારધામ પર પોલીસનો મધરાતે દરોડો. સંચાલક સહિત છ શખ્સો રૂપિયા 27,350ના મુદ્દામાલ સાથે જેલ ભેગા. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકના સ્ટાફ દ્વારા નેશનલ હાઈવે નંબર 48 પર આવેલી એક ઓફિસમાં ચાલતા જુગારધામ પર મધરાતે દરોડો પાડી જુગાર રમતા કુલ છ ઈસમોને ઝડપી પાડવામાં આવ્યા છે. નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝાને મળેલી ચોક્કસ બાતમીના આધારે પોલીસે રાજપીપળા ચોકડીથી ભરૂચ તરફ જતા રોડ પર મહાકાળી હોટલની પાછળ આવેલ ચાચા સર્વિસ સ્ટેશન પાસેની સાહિલ ટેમ્પો કેરિયર નામની ઓફિસને નિશાન બનાવી હતી. આ ઓફિસ વિનોદ રામફલ શર્માએ ભાડે રાખી હતી, જ્યાંથી બહારથી માણસો ભેગા કરી પોતાના અંગત આર્થિક લાભ માટે ગેરકાયદેસર રીતે ગંજીફાના પત્તા વડે હારજીતનો જુગાર રમાડતો હતો. બાતમીની ચોકસાઈ કર્યા બાદ પોલીસે જુગાર ધારા કલમ 6 મુજબનું વોરંટ મેળવી પંચોની હાજરીમાં આયોજનબદ્ધ રીતે રેડ કરી હતી. ઓફિસમાં પોલીસ જ્યારે પ્રવેશી ત્યારે તમામ આરોપીઓ ગોળ કુંડાળું વાળી જુગાર રમી રહ્યા હતા, જેમને સ્થળ પર દબોચી લેવામાં આવ્યા હતા. આ કાર્યવાહીમાં મુખ્ય સૂત્રધાર વિનોદ રામફલ શર્મા રહે ગાર્ડન સિટી અંકલેશ્વર ઉપરાંત મુજીલ અલી મોહમ્મદ રંગરેજ, રાજેશ ચંદ્રસિંહ જોયર, લાઇક રશીદ ખાન, ઉમેશ કુમાર શીશ, મુકેશ રાવ અને ધર્મા તુલસીરામ જોશીની ધરપકડ કરવામાં આવી છે. પકડાયેલા ઈસમો પાસેથી અંગત ઝડતીના રૂપિયા 19,800 અને દાવ પરથી રૂપિયા 1,550 મળી કુલ 21,350 રોકડા જપ્ત કરવામાં આવ્યા છે. આ ઉપરાંત પોલીસે રૂપિયા 5,000ની કિંમતનો એક એન્ડ્રોઈડ ફોન અને રૂપિયા 1,000ની કિંમતના બે કીપેડ મોબાઈલ મળી કુલ રૂપિયા 6,000ના મોબાઈલ તથા જુગાર ધારાના સાહિત્ય સર્વે મળીને કુલ રૂપિયા 27,350નો મુદ્દામાલ કબજે કર્યો છે. અંકલેશ્વર પોલીસે તમામ આરોપીઓ વિરુદ્ધ જુગારધારા કલમ 4 અને 5 મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.